ઉગીને એટલે પોગી ગયા તો દેખાય ને શાક બની ગયું ને હવે બને છે રોટલા અહીંયા.
દાદાનો વાક છે જ તે આમાં બધો.
જો કેવું દેશી ઓર્ગેનિક આપણું મધ, જો કેવું મસ્તીનું છે. આજે બોટલમાંથી સીરિયા કાઢે છે જો અહીંયા ગાજરના સીરિયા. હેલો ડાયરો, ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ બધાને. તો ડાયરો કેમ છો બધા, મજામાં ને? તો વાંધો નહીં લ્યો. ને જો સુરત દાદા ઉગીને એટલે પોગી ગયા તો દેખાય ને. તો આજ તો આપણે સવાર સવારમાં વહેલા વિડીયો સ્ટાર્ટ કરી દીધો છે. વાગી ગયા છે આપણે સવારના 6:45 થઈ ગયા છે. ને આજ તો જો આપણે ચણા ઓલા આપણે પાથરા ચણા રહ્યા ને, તો એ ચણાનું માટે વાટવાનું કામ ચાલુ કરવું છે. ને અત્યારે આપણે વ્યૂ કાંઈ ઘટે નહીં એવો આવે અત્યારે સવારમાં વહેલા, કેમ કે એકદમ ક્લીન અને ચોખ્ખું વાતાવરણ હોય એટલે વ્યૂ જોરદાર આવે, કંઈ ઘટે નહીં એવો વ્યૂ આવે છે. દેખાય કેવો મસ્તીનો વ્યૂ આવે. અત્યારમાં વિડીયો શૂટ કરવાની મજા આવે, પણ આપણે સવારમાં થોડાક મોડા જઈ ગયા એટલે આપણે વિડીયો થોડોક મોડો ચાલુ કરીએ. આજ તો આપણે છેણા વાઢવા એટલે થોડાક વહેલા જાગી ગયા, તોય આજ થોડુંક મોડું થઈ ગયું. નકર તો આજ 6, 6:30, 6:15 થાય ને આપણે ચણા વાઢવા વહી જવાનું હતું, પણ થોડુંક મોડું થઈ ગયું જાગવામાં આજે તે, કેમ કે વહેલા જાગવાની ટેવ ના હોય એટલે આપણે ખોટું શું કેવું, આપણે જાગીએ 7 વાગે જાગીએ. એ અત્યારે આજ તો થોડાક વહેલા જાગી ગયા. જો એટલે ગુજરાતી જો ગંજીમાં ટાઈટના બેઠા જો તો ટાઈટ લાગે ને એટલે બેસી જાય ઉપર ગંજીમાં, ઢોરાનું ખાવાનું હોય અહીંયા. હાલો હાલ, ગાયોનું ખાવાનું હોતે બગાડી નાખે. જો અંચા આપણી ગાય વાછરી રાધા ને કૃષ્ણા ગોપી ને બધા ઊભા થઈ ગયા છે. અમુક હજી બેઠા છે, રાધા બેઠી જાય. હવે આપણે અત્યારે જવું છે ચણા વાટવા. ને શાક રોટલા, શાક તો બની ગયું, રોટલા બને છે ગયો. તો પેલા એક બે કેરા વાજે ત્યાં એક બે રોટલા તૈયાર થઈ જાય ને ચાય બની જાય. જો શાક બની ગયું ને હવે બને છે રોટલા અહીંયા. ભાઈ રોટલા બને, આજ મોડું થઈ ગયું.
મોડું થઈ ગયું.
પુરુષાબેન અત્યારમાં વહેલા જાગી ગયા. અમે વંશિકાની નથી જાગ્યા ને અમારે પુરુષાબેન પહેલા જાગી ગયા. જે અમારા ટાઈગર ને શેરુબે સવારના પોરમાં મંડી જાય દોડવા, અત્યારમાં રમવા મંડી ગયા. કાં શેરુ ટાઈગર? શેરુ શેરુ
અત્યારમાં તો
શેરુ ગુડ મોર્નિંગ બોલતા. ઓ ટાઈગર બોલ્યો ગુડ મોર્નિંગ. ટાઈગર બે રમે અને જાય ક્યાં પુરુષાર્થમાં સવાર સવારમાં વહેલા જાગીને ખાટલામાં વયા આપણી પથારીમાં, જાય ફળિયામાં હોય આપણી પથારી. કા છે બેન? હેને
ગુડ મોર્નિંગ કે બધા કેમ છો? રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? જો આજ તો વહેલું કામ ચાલુ કરી દેવાનું છે.
તારા આવું એ પૂરીને પગ હલવાઈ ગયા. પુરચા પુરચા.
શેરું જો શેરું ટાઈગર બે.
એ મને બકુ ભરી લેતા નહીં બે થઈ. ને એમાં દર્શન જો અત્યારમાં જો આળા ખાય છે, ઊભું નથી થવું એને. દર્શન નિશાળ નહીં જવાનું? હા દર્શન હું છે અત્યારમાં હું ગઈ હારી આવે તો સાઢા પોરની નહીં બા. બાય ગોદડું ઓઢીને બેઠા થયા છે. સવાર સવારમાં હું ગઈ મસ્તી ની આવે. એ મને બટકા નહીં ભરવા. બે રમતા રમતા મને બટકા ભરે. હા બચ્ચા બેન, હે બચ્ચા બેન. હવે બાળકો બધા જાય છે સ્કૂલે. જો દર્શન ને વંશિકા ને નવ્યા ને ત્રણે જો જાય સ્કૂલે. દર્શન આમ જો એ એ એ જો ટાઈટ લાગી ગઈ ગાડીને, તે બંધ થઈ જાય ગાડીને, ટાઈટ લાગી ગઈ સવાર સવારમાં. ફાઇનલી વહી ગયા ને. પૂરી છે બેન, તાર નહીં જવાનું? દીદીને ટાટા જ કહી દે. દીદી વહી ગઈ, જો દીદી વહી ગઈ. સોનું જગાડ, સોનું ને સોનું જગાડો હવે. દીદી વહી ગઈ. સોનું બેન હજુ હુતા હે. તો હાલો ડાયરો હવે આપણે જવા દઈએ આપણા કામે. પથારો તમે હેકેલ નાખજો.
કાકા પથારો લઈ લો તમારો પથારો.
ના ના મમ્મી ઉપાડ લે કાં સોનું પીરે, મમ્મી ઉપાડ લે ને કા.
ચોપ ચોપ કાકા લેતા જાવ કે.
હાલો ડાયરો હવે આપણે જવું છે ચણા વાટવા. ચણાનું કામ એક આપણે આજ તો કદાચ ખૂટે તો ખૂટે, અને હજુ ગાય દોવાની બાકી છે, તો ગાય દોવાતા જઈએ હરવાર પાને. કલ્પ જો સ્વેતરમાં પૂના મારે મીંડો રમવા જો તોફાની પૂનમ અમારી.
પૂનમને મજા આવે આમ.
તો બાપુએ જો આપણે જુવારમાં ગઈકાલે જુવાર વાવી એમાં પાણી ચાલુ કરી દીધું છે. મારા શેરુભાઈ પણ જો હારો હાર રખડે છે બાપુ હારે હારે. એ શેરુ આમ ઘરે ઉપર છે બાપુ ખીજાના પાળે વીખતો. હાલ ઘરે વહી જા, હાલ હાલ આમ ફરીને વહી જાય ને ખૂંદાઈ જાય છે. શેરુ એ શેરુ, ચાલો આપણે જવા દઈએ ચણ્યા વાઢવા. શેરુ માર ખાવાનો તારે શેની સુગંધ આવે હે શેરુ? શેરુ શેરુ. સવારના 10:30 થઈ ગયા છે અને આપણે સવારનું જો 7 વાગ્યાનું આપણે ચણા વાઢવાનું કામ ચાલુ કરી દીધું. અને આપણે કેટલા ચણા વાઢ્યા તો એ તમને બતાવું. આપણે અડધા ચણા વાઢી ગયા છે, અડધ ઉપર વધી ગયા અને હવે કેટલા 1 2 3 4 ને 5 કેરા બાકી રહી ગયા છે હજુ. તો એ હજુ વાઢવાનું કામ ચાલુ છે. તો એમ કે આપણે અડધ ઉપર ચણા બધા કમ્પ્લીટ વઢાઈ ગયા છે. અને એમ કે જો કલ્પેશને બંને વાઢે ચણા. કંઈક કંઈક ખડ આવે ને કૂચેલા એ પા નોખા કાઢતા જાય છે.
કુચેલા કાઢવા પડે ને કાઢવા નડે પાછા.
આપણે થ્રેસરમાં કાઢીને તો એ વળે પાછા નડે, આપણને ચોંટી જાય, ખંજવાળ પછી માંડે બળવા માંડે. હાલો હવે ફટાફટ આપણું એટલું કામ. આપણે જો 2 કેરા હવે બાકી રહ્યા છે, 1 ને 2 કેરા. હવે ચા પાણીનો બ્રેક પડ્યો છે, ચા આવી ગઈ તો ચા પી લઈએ આપણે. 11:15 થયા, 11 વાગ્યે ને 12 મિનિટ થઈ છે. જો આપણે ચા લઈને આવી ગયા છે. 11 વાગ્યાની ચા વહેલી આવી ગઈ છે. એને રોટલા ખાવા છે. શેરો ઓલકા સોનું બેન રમે છે ત્યાં થાય ને પુરછા બેન હુઈ ગયા છે અંદર ખોયામાં. જો જાંબુડા એટલે ખોય બાંધી ને ઉતા હે પુરછા બેન. હાલો ડાયરો, જો પાણી અડધે પીર્યું અને અડધું બાકી છે ગયું. તને બતાવું? હા તો હાલો તને બતાવું. હાલ ગુડ મોર્નિંગ કે હાલ.
ગુડ મોર્નિંગ. હાલો માય ભાઈ કા ખાવા.
હિકા ખાવા જાંબુડા છાંયે.
હા, કોને કેટલા બાંધા?
ઘરે કેટલા બાંધ્યા છે?
તારે સીના ખાવા હોય.
હાલો ડાયરો આવી જાવ ચા પીવા. ને બાપુ હાલા આવે છે, કેરો ભરી ગયો, અમને નાકું વાળવાનું. તો ફાઇનલી મિત્રો આપણે ચણાનું કામ બધું થઈ ગયું છે કમ્પ્લીટ. થોડુંક મોસમમાં તો એ કમ્પ્લીટ વઢાઈ ગયા ચણા આપણા. બપોરના 12:30 થઈ ગયા, આપણે ચણા વાઢીને વહી આવ્યા. અને જો અત્યારમાં પાછું એક જો મધ પાડી લીધું અત્યારમાં. જો કેવું દેશી ઓર્ગેનિક આપણું મધ, જો કેવું મસ્તીનું છે.
લઈ લો થાળી એક.
હવે છાંટી જાવ બધે. હાલો, આવું પ્યોર ઓર્ગેનિક મધ ક્યાંય મળે જ નહીં.
અહીંયા તો નીકળી ગયું.
આમાં થોડું થોડું છે.
હું હમણાં કેવા દશરથભાઈ મોઢું માંડો તો આંસુ.
કેવું મસ્તીનું મધ છે. કલ્પે માંડ્યો ખા. કલ્પે કેવું લાગ્યું?
ગીલું ગીલું
ગળ્યું છે કડવું છે?
ગીલું ગીલું.
ગળ્યું હોય
મત થોડું કડવું હોય, ગીલું જ હોય.
એવું થોડું કડવું હોય, એવું થોડું છે.
ના ના, ગીલું હોય.
મધ ખાવીને એટલે ઉધરસ મટી જાય.
હા જો બા હોતે ગાયો મધ ખાવા, કામ કરતા કરતા મધ મીંડ્યા ખાવા.
કે હે ને બાર ગામનું ભૂલ તો
બંને ડાયરેક્ટ મંડી ગયા.
જવા દેવાય હે દશરથભાઈ, એમાં સારું મધ હતું.
કાંટો હોય નહીં એમાં, ચોટી જાય છે કાં મોઢામાં, મોઢું હોજાઈ જાય. હાથા રહીને મંડી ગયા બંને.
પાયડું છે કાંઈક જવા દેવાય હે.
બપોરા પાણી કરી અને જો આજ તો પાછા આજે લીમડા નીચે નથી ગયા, તો અહીંયા કલ્પેશ તો લીમડા નીચે વહી ગયો છે, હું લીમડા નીચે નથી ગયો, આપણે ઢાળિયા નીચે બેઠો છું. અને જો અહીં ક્યાં પવનમાં પંખો ફરે ને આ બાજુ બા બેઠા. અને જો આપણે ગઈકાલે આપણે હળદર વાળા ને મીઠા વાળા ગાજરના આપણે શીરિયા કર્યા હતા ને, એ ત્યાં બારા કાઢવાના છે.
આ જઈ
હો હો
એ દીકરું હે ને એને હે ને આ કલરથી નવરાવાનું.
હા, તો જો ભાઈ મંડી ગયા કાઢવા. આપણે
ત્રણ ત્રણ જણા કાઢે.
કાચની બોટલમાંથી સીરિયા કાઢે છે જો અહીંયા ગાજરના સીરિયા. પૂરી શાન સોનું ભાઈ ત્રણેય કાઢે.
મારો વારો જ નથી આવતો.
એ પૂરી સમજે તો
હાથ પગ બે હાથથી કરે.
તમે હાથ ધોયા હે ને પાછા? હે પૂરો તે હાથ ધોયા હે? ક્યાં મસ્તીના ગાજર થઈ ગયા.
પીલા પીલા ના એ મૂકી દેવાનું.
ચાલો આને બારા કાઢીને તડકે સુકવવાના હે.
પાણી હોતન મૂકી.
ભાગ્યા કીના રૂમના છત માથે આપણે હુકવી દીધા હે. ભાઈ બીજા ડોકાઈ મારવા આવ્યા તોય હરખા હુકવી નાખે છે,
નહીં તમે હરખા ન ફૂકવા દઉં, હરખા જોઈ જવું કેવા ફૂકવા છે.
તોય હુકવી દે હરખા જ તે. પાથરું ઉપર ગાજર આપણે હુકવી દીધા છે અથાણું કરવા. અને જો કલ્પેશ અહીંયા હુકતો છે, કોઈકના વિડીયો જોવે, કોના વિડીયો જોવે? આરામ કરી લઈએ ને પછી સાંજકના મળ્યા આપણે. સાંજના 6:20 થઈ ગઈ છે. ને જો આપણે ચણાનું કામ તો બપોરે કમ્પ્લીટ થઈ ગયું હતું. ને પછી જો આપણે કામ ચાલુ કર્યું તો આપણે આ મરચીમાં ડુંગળી હતી ને જે આપણે વાવી હતી, પેલા દડા વાવ્યા હતા આવડા આવડા, ખબર છે? ન જોયા હોય તો એના વિડીયો પણ છે, જૂનો વિડીયો જોઈ આવજો. એ વાવી હતી, આજ ઉંબળી નાખીએ જો આમ ત્યાં ઉંબળી ને લણવાનું કામ પાછું ચાલુ કરી દીધું છે. આ તરત ભેગી કરવી પડે, તડકો પાછે પડે એટલે તવાઈ જાય. આપણે કેમ ઓલી તળી હોય તેલમાં એવી થઈ જાય ડુંગળી. તો જો અત્યારમાં એ લણવાનું કામ ચાલુ છે. તો જો અહીં પડી લણેલી ડુંગળી જો આવી છે. આ બહુ થાય નહીં, કેમ કે આ મોગરી થઈ ગઈ ને એટલે બહુ મોટા દડા થાય નહીં. તો એમ ભાઈ બી મરચાં લે, શું કહેવાય, મરચાં આવડી ગયા, ડુંગળી લણે, મરચાં લણ નાખવાના રોજ.
એટલે ડુંગળી નણું છું, મરસા નહીં નણતી. મરસા છે જ નહીં નણે એવા.
મરચાં લણી લીધા, નકર લણે જ પાછા.
લણી લીધા નક લણે તા. હું આવી હતી મરસા નણાવા, નતા આવી.
ક્યાં આવ્યા હતા? અડધો સા પૂરો જેવા તઈ આવ્યા હતા.
કાંઈ અડધો સા નહીં આવી હતી ને નો આવી હોય કયો નતા આવી.
હા, એમ થોડો એ અડધો સા બાકી હોય ને આવ્યો એ આવ્યા ન કહેવાય.
આયા જ કેવાય ને.
હા, એવું ના હાલે.
ના બચી ગયો.
બાકી એવું બકાડ્યું ખરું, આવ્યા નહીં તમે વીણાવા ન આવ્યા. પૂરા કિલો 500 ગ્રામ મરચા નહીં વીણાવા.
વીણાવા આવી હતી લે, તમે વીણી લીધા.
વીણા જ કલ્પે.
આ એક ડોલ વીણી હતી,
ના ના જાવ ને હવે ખોટું ના
એક ડોલ ભરી હતી
એક ડોલ
બોલાય હોય એવું.
પ્લાસ્ટિક ની,
ભરાય એવા મરચા જ નહોતા ન્યા.
એક ડોલ ભરી પ્લાસ્ટિક ની, એક સોનું એક ડોલ ભરી હતી, એક પુરીસાએ ભરી.
કાંઈ 250 500 ગ્રામ મરચા માન વીણાતા,
ના ના
એટલા જ વીણાતા, અમને ખબર છે ને.
ના દાવો ખોટું બોલો.
મેં વિડીયો નતો બનાવી, નકર તમને બતાવે જ વિડીયોમાં.
બનાવ્યો હોત તો ખબર પડે
એટલે જ ત્યાં ને, નકર બધું પાકું થઈ જાત તો હું આવ્યા તા કે નતા આવ્યા.
તો પાકું થઈ જાય.
પાકા પાયે થઈ જાય.
હા
હા, આપણે જો પાકી ગયેલી ડુંગળીનું લણવાનું કામકાજ હાલે છે. હવે આ સાથે જ આપણે આજનો આ બ્લોગ અહીંયા જ પૂરો કરી દઈ. તો આજનો બ્લોગ કેવો લાગે કમેન્ટ કરીને જણાવજો. જો સારો લાગ્યો હોય તો લાઈક કરી દીજો, શેર કરી દીજો અને ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો ચાલો ડાયરો, મળીએ નેક્સ્ટ બ્લોગ.